જય મોગલમાં બધાને સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે જઈ રહ્યા છીએ મામસા. ત્યાં શું છે ત્યાં જઈને દેખાડું. તો આપણે આપણું હીરો હોન્ડા સ્પ્લેન્ડર મર્સિડીઝ લઈ નીકળી ગયા છીએ મામસા તરફ. ચાલો ત્યાં જઈને તમને દેખાડું. તો મિત્રો, ફાઇનલી આપણે મામસા વગી ગયા છીએ. અહીં શું છે તમને દેખાડું. તો અહીંયા નકરી લોખંડની પ્લેટો છે, ક્રિંગ છે, આ ઉપર ક્રિંગ, આ પણ ક્રિંગ. આ તમે જોઈ શકો છો લોખંડની પ્લેટો છે, જે આપણે અલંગ જહાજ તોડવાનું, જહાજ ભાંગવાનું કાર્ય કરવામાં આવે ત્યાંથી આ પ્લેટો લાવવામાં આવે છે અને તેમાંથી અલગ અલગ નાના નાના ઓજારો બનાવવામાં આવે છે. હાલો મિત્રો, તમને અંદર દેખાડું કેવી રીતના આવે અંદર. તો આવી રીતે અમુક અમુક વસ્તુ બનાવવામાં આવે. આ સીએનસી મશીન છે, આનાથી લોખંડને કટિંગ કરવામાં આવે છે. આનો આકાર તલવાર જેવો આવે, તમે જોઈ શકો છો, એકદમ તલવાર હોય એવું લાગે. અહીંયા એક, બે, ત્રણ ને ચાર મશીન છે. તો પ્લેટ જોઈ શકો છો, જોરદાર પ્લેટો છે, નવી પ્લેટ આવેલી છે. અહીંયા પણ એવું જ છે, તલવાર જ છે. આ મશીન પણ તલવાર કપાય છે. અહીંયા પણ તલવાર જ કપાય. આ પણ તલવારનું ભીરું છે. તો મિત્રો, તમને ગેસનો બાટલો બતાવું. આપણા ઘરે તો નાના નાના બાટલા હોય. હાલો મિત્રો, તમને નાનો અમથો બાટલો બતાવું, નાનો અમથો બાટલો. આ છે એનો ગેસનો બાટલો. આનાથી અહીંયા ગેસ પહોંચાડવામાં આવે છે. અહીંયા જનરેટર પણ છે. ફાયર બ્રિગેડની સુવિધા પણ થોડી થોડી છે.
આ ઓજારોના ફર્મા આવેલા છે. આ વેલ્ડિંગ મશીન છે, અહીંયા વેલ્ડિંગ કરવામાં આવે છે. અને આ મશીન કાટ ઉખાડવાનું છે. નીચેની અમરીથી અહીંયા રાખવામાં આવે છે. આ પણ મશીન છે. આ મશીન તમે જોયું હોય તો શેનું છે ખબર નથી, પ્રેસ મશીન લાગે છે. આ મશીન તો લોખંડ સીધું કરવાનું છે. લોખંડ વળી ગયું હોય તો એને સીધું કરવામાં આવે છે. એ આ મશીનથી કરવામાં આવે છે. તમે જોઈ શકો છો કેટલી જાતના બધું બનાવેલું પડ્યું છે, પટ્ટીયું છે. જોઈ શકો છો કેટલું વજનવાળું છે, કેટલો સામાન પડ્યો છે લોખંડનો. ત્રિકોણિયા અને આડી ઊભી કહેવામાં આવે છે અહીંયા. આ પટ્ટીયું રમકડા વજન કરવાનું છે. આપણે કમસે કમ નાની તલવાર છે એનું વજન કરીએ, કેટલો વજન થાય. આનો વજન છે પાંચ કિલો ને આઠસો ગ્રામ. આ રમકડું પાંચ કિલો ને આઠસો ગ્રામનું છે. હવે આપણે મારો વજન કરીએ, આપણો વજન કેટલો છે?
મિત્રો, કેટલો વજન છે આપણો? તો આપણો વજન થઈ ગયો છે છપ્પન કિલો, છપ્પન કિલો ચારસો ગ્રામ. ઝાઝો વજન થઈ ગયો, થોડો ઘટાડવો પડશે, વજન તો વધી ગયો. ત્યાર પછી આ નવીન નવીન જાતના રમકડા કટિંગ થઈ રહ્યા છે. હવે તો બધો માલ આવી ગયો છે, જોઈ શકો છો. આ બધું ઝાઝો સામાન થઈ ગયો છે અહીંયા અંદર. આ પણ કટિંગ કરવાના જ મશીન છે. આનાથી આપણે હમણાં જોઈ પેલી પટ્ટીઓ, તે પટ્ટીઓ અહીંયા કાપવામાં આવે છે. બધી જ જગ્યાએ આ જ પટ્ટી ફરમો કાપવામાં આવે છે અત્યારે. આ બાજુ પણ ફરમા જ છે નકરા, જે પણ ફરમામાં લેવું હોય. આ ક્રિંગ છે, તે રિમોટ દ્વારા કંટ્રોલ કરવામાં આવે છે, ઓનલાઈન રિમોટ છે. આ શેઠની ઓફિસ છે, એક આ પણ ઓફિસ છે, શેઠની બે ઓફિસ છે. આ પાણી શુદ્ધિકરણનું છે. અહીંયા ફ્રીજ છે. તો આપણે પાણી પી લઈએ. તો અહીંયા ઉપર તમને બિલ્ડિંગ દેખાય, ત્યાં બધા યુપીથી આવેલા ભૈયા હોય કે બહારથી કોઈ પણ મજૂર આવેલા હોય, એને અહીંયા રહેવાની પણ સુવિધા આપવામાં આવે છે. એ ઉપર રહેતા હોય, ઘર પરિવાર સાથે આવે. હાલ તમને એક જગ્યાએ લઈ જાઉં જ્યાં બ્લાસ્ટિંગ કરવામાં આવે છે. બ્લાસ્ટિંગ તમે એકવાર જો, તમને એમ લાગે નહીં કેવા મશીન પણ આવે છે. હાલો તમને ત્યાં લઈ જાઉં.
તો થાંભલા જે થાંભલા જેવું છે, કંઈક શેડ બનાવવાનું લાગે, થાંભલા ઊભા કર્યા છે. આ છે બ્લાસ્ટિંગનું, બ્લાસ્ટિંગ કરવાનું મશીન. આ એક મશીન છે, આવડું મોટું મશીનથી ખાલી એક જ કામ કરવામાં આવે છે, આનાથી હવાનું પ્રેશર આપવામાં આવે છે. આ ટાંકી છે, આ નોઝર દ્વારા ખાલી હવાના પ્રેશર માટેનું છે આ મશીન. તો સામે નોઝર હતી તે અહીંયા આવે, અહીંથી હવાનું પ્રેશર આપવામાં આવે. અને તમે ભૂકી જોઈ રહ્યા છો, આ ભૂકીને અહીંયા અંદર નાખવામાં આવે. ત્યારબાદ આમાંથી હવા અને આ ભૂકી બંને એકસાથે આવે, એટલું પ્રેશર આપવામાં આવે ને આવો કલર હોય તે કલરને સફેદ કરી દે છે. એકદમ આવું કરી દે છે, ગમે એવો કાટ હોય વયો જાય, આવો કાટ હોય કલર હોય એકદમ સફેદ કરી દે છે. એટલું પ્રેશર આવે ને તમે જોઈ શકો છો પતરા કેવા થઈ ગયા. એટલો સામાન છે, આને બ્લાસ્ટિંગ કહેવામાં આવે છે. અહીંયા પણ રેતી છે. આ છે નાનો અમથો ગેસનો બાટલો. આજ વાતાવરણ થોડુંક ચોખ્ખું છે, વરસાદ આવ્યો કંઈ લાગતું છે નહીં, પણ નક્કી ન કહેવાય, અંબાલાલની આગાહી છે, વરસાદ આવી પણ શકે છે. ન બરાબર. સામે એક ભૈયાભાઈ છે, તમે જાગી ગયા ને બ્રશ કરે છે. આપણો ખાટલો છે અને અહીંયા આવીને બેસી ગયા આપણે પાછા.
તો મિત્રો, આ વિડીયોમાં તમને ઘણું બધું મેં દેખાડ્યું. લોખંડની પ્લેટો છે, ઓજારો, અહીંયા ખેતીને લગતા પણ ઓજારો બનાવવામાં આવે અને ગમે તે લોખંડના ઓજારો બનાવવામાં આવે છે. ઘણી જગ્યાએ કામ લાગતા હોય એવા પણ ઓજારો બનાવવામાં આવે છે. તો સારું, આજના વિડીયોમાં આટલું જ. ફરી નવા વિડીયોમાં મળીશું. આજનો વીડિયો પૂરો કરું છું. તમને વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો અને તમે કયા ગામથી વીડિયો જોવો છો એકવાર જરૂરથી કોમેન્ટમાં લખજો. સારું, આવજો, જય માતાજી.